હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? કાઠિયાવાડી ચટાકામાં આપનું સ્વાગત છે. શું તમે ક્યારેય આ રીતે ભરેલા કાઠિયાવાડી મરચાંનું શાક બનાવ્યું છે કે નહીં? મને ચોક્કસથી જણાવજો. અમને અમારે કાઠિયાવાડમાં તો આ ભરેલા મરચાંનું શાક વારંવાર બનતું હોય છે અને આ શાક બહુ જ ટેસ્ટી એવું લાગતું હોય છે. ઘરે કોઈ ગેસ્ટ આવે તો આ શાક તો બનતું જ હોય છે, જે પંજાબી શાકને પણ ટક્કર મારે એવું બને છે. હા ફ્રેન્ડ્સ, મારી ચેનલ કાઠિયાવાડી ચટાકાને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસથી કરી લેજો, જેથી નવી નવી રેસીપી તમારા સુધી પહોંચતી રહે અને જે તમારા માટે બિલકુલ ફ્રી છે. અને રેસીપી જો મારી પસંદ આવે તો લાઈક કરજો અને તમારા સગા સંબંધી સુધી શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો બનાવીએ ભરેલા મરચાંનું કાઠિયાવાડી રીતે શાક. તો આ શાક બનાવવા માટે મેઇન ingredients છે મરચાં. મરચાં તો આપણે લેવાના જ છે, સાથે સાથે ટામેટાં, કેપ્સિકમ, ડુંગળી, લસણ અને બીજું મેઇન ingredients છે તે છે ચવાણું. હા ફ્રેન્ડ્સ, આમાં આપણે જે ખાટું મીઠું મિક્સ ચવાણું આવે છે તેનો ઉપયોગ કરવાના છે. આ શાક હું ચાર વ્યક્તિ માટે બનાવી રહી છું. ત્રણ ટામેટાં લીધા છે, ત્રણ ડુંગળી લીધી છે અને આટલા સાત આઠ જેટલા મરચાં લીધા છે. મરચાંને ધોઈ સાફ કરી આ રીતે વચ્ચેથી કાપ લગાવી દેવાનો છે. આ પ્લેટમાં હું એક ઇન્ગ્રીડિયન્ટ મૂકવું ભૂલી ગઈ હતી, એટલે કે દહીં. દહીંનું પણ ઉપયોગ આપણે આ શાકમાં કરવાનો છે, દહીંની પણ જરૂર પડવાની છે. તો આ રીતે આપણે એકદમ મોળા મરચાં, જેને ભાવનગરી મરચાં પણ કહેવામાં આવે છે, તે મરચાં લેવાના છે. આમ તો વચ્ચે આ મરચાંમાં બહુ બીનો ભાગ નથી હોતો, બહુ રગું પણ નથી હોતી, તો ના કાઢો તો પણ ચાલે. ઘણા લોકો બીજ નથી કાઢતા હોતા, પણ વધારે પડતો મસાલો સમાય એટલા માટે હું બીજ અને રગોનો ભાગ કાઢી નાખું છું. આ રીતે આપણે વચ્ચે કાપ પાડી બધા જ મરચાંને અંદરથી બીજ કાઢી નાખીશું. તમારે સ્કીપ કરવું હોય તો પણ ચાલશે. તો એકદમ સરસ રીતે બધા મરચાંના કાપ દેવાઈ ગયા છે. અહીં આપણે ધોઈ સાફ કરી ત્રણ ટામેટાં લીધા છે. ત્રણ ટામેટાની આપણે ગ્રેવી કરવાની છે. તો ટામેટાની ગ્રેવી કરી દઈશું. ત્યારબાદ ટામેટાની ગ્રેવી થઈ ગયા બાદ આપણે હવે ડુંગળી કટ કરી લઈશું અને ડુંગળીની ગ્રેવી કરી દેવાની છે. ડુંગળીનું પ્રમાણ તમે થોડું ઓછું વધતું કરી શકો છો. તમારે વધારે ડુંગળીનો સ્વાદ ગમતો હોય તો એકાદી વધારે પણ લઈ શકો છો અને એકાદી ઓછી પણ લઈ શકો છો. લસણ લઈશું અને થોડું તીખું ભાવતું હોય, તમને તીખો સ્વાદ ગમતો હોય તો તમે જે પાતળા મરચાં આવે છે તે એક બે અને થોડું આદું પણ ઉમેરી શકો છો. અહીંયા આપણે જે મિક્સ ચવાણું લીધું હતું ખાટું મીઠું, એ મિક્સ ચવાણાને હવે આપણે ક્રશ કરવાનું છે. એકદમ આપણે તેનો ભૂક્કો દળી લેવાનો છે. તો હવે તેનો આપણે ચવાણાને એકદમ ક્રશ કરી દીધું છે. આ ચવાણાનો ઉપયોગ કરીએ એટલે આપણે બીજા એકેય મસાલા ઉમેરવાના થતા નથી, અંદર સિંગદાણા ને બધું જ આવી જતું હોય છે અને ટેસ્ટ પણ બહુ સારો લાગતો હોય છે. અહીંયા આપણે બે ચમચી જેટલું ધાણા જીરું, સહેજ હળદર અને થોડા વધારે પ્રમાણમાં ધાણા એડ કરી દઈશું. ધાણા એડ કર્યા બાદ આપણે થોડું અડધી ચમચી જેટલું ઓઇલ એડ કરી દઈશું. તેને ધાણા સારી રીતે બધામાં મિક્સ થઈ જાય તે રીતે થોડું હલકું એવું આપણે તેને મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે અન્ય મસાલા આમાં એડ કરવાના છે. એટલે સ્વાદ પ્રમાણે લીંબુ, હું અહીંયા એક લીંબુનો યુઝ કરી રહી છું, એક લીંબુ નીચોવું છું. ત્યારબાદ થોડી એક ચમચી જેટલી ખાંડ. આ ચવાણાનો સ્વાદ થોડું ગળપણ હોય જ છે, છતાં પણ આપણે ઉપરથી એક ચમચી ખાંડ એડ કરીશું. સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું. મીઠું વધારે ના પડી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ નમકીન છે અને નમકીનમાં ગળપણ, ખટાશ અને ખારું પણ હોય છે, મીઠાની જરૂર પણ બહુ વધારે પડતી હોતી નથી. તો આ ત્રણેય બેલેન્સ થાય એટલું જ આપણે નાખવાનું છે. હવે આપણે મરચાંને સરસ રીતે એકદમ બધો જ મસાલો વધારે પડતો પ્રમાણમાં ભરાય તે રીતે ભરી લઈશું. આ રીતે ભરેલા મરચાંનો ટેસ્ટ બહુ સરસ લાગતો હોય છે અને ચવાણું યુઝ કર્યું છે એટલે આપણે બીજું કોઈ વસ્તુ લેવાની જરૂર પણ થતી નથી. અને હા, આ સમયે તમને જો વરિયાળી ગમતી હોય તો તમે આ મસાલામાં વરિયાળી પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણા બધા જ મરચાં એકદમ સરસ રીતે ભરાઈ ગયા છે. તો અને ફૂલ અંદર મસાલો પણ જેટલો વધારે સમાય એટલો વધારે સમાવાનો છે. અને એક પેનમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તેમાં મરચાં આ રીતે આપણે બધા જ ગોઠવી દેવાના છે અને મરચાંને આપણે સારા એવા તળી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે જેટલા આપણે મરચાં જે ભરીને રાખ્યા છે એ બધા જ મરચાં ગોઠવી દઈશું અને એક સાઈડ તળાય ત્યાં સુધી આપણે તેની રાહ જોઈશું, એટલે કે તેને ઢાંકણ ઢાંકીને થોડી વાર માટે થવા દઈશું. ફક્ત બે ત્રણ મિનિટમાં જ એક સાઈડ આપણા મરચાં છે એ તળાઈ જશે, ત્યારબાદ જ આપણે તેની સાઈડ પલટાવીશું. તમે જોઈ રહ્યા છો એક સાઈડ એકદમ સરસ મરચાં તળાઈ ગયા છે. હવે આપણે બધા જ મરચાંને પલટાવી દઈએ, જેથી બીજી સાઈડ પણ સરસ આવા જ મરચાં આપણા તળાઈ જાય. આ મરચાં તળાશે ને એટલે એનો ટેસ્ટ બહુ જ સરસ આવવાનો છે. તમે આ રીતે આ આ મસાલો ભરીને તળેલા મરચાં પણ ખાઈ શકો છો.
પ્લેટમાં લઈને, તો બહુ જ ટેસ્ટી એવા લાગતા હોય છે. અને શાક, ભરેલા મરચાંનું શાક તો બહુ જ ટેસ્ટી એવું લાગવાનું છે. તો આ રીતે આપણે બંને સાઈડ પલટાવીને તળી લેવાના છે. હા, ગેસની ફ્લેમ ફૂલ નથી રાખવાની, સ્લો જ રાખવાની છે. જો ફાસ્ટ ફ્લેમ રાખશો તો ઉપરની સ્કીન છે મરચાંની એ બળી જશે, એટલે એકદમ સ્લો ફ્લેમ પર જ આપણે બંને સાઈડ મરચાંને આ રીતે તળી લેવાના છે. તો એકદમ સરસ રીતે આપણા મરચાં તળાઈ ગયા છે. હવે આપણે તેને બહાર લઈ લઈએ. મરચાં આપણા તળાઈ ગયા છે, પછી આપણે તેને બે પીસ કરી દેવાના છે મરચાંના. હા ફ્રેન્ડ્સ, ઘણા લોકોને આખા આખા મરચાં ખાવા નથી ગમતા હોતા, તો આ રીતે આપણે બે પીસ કરી દઈશું. જો તમને આખા મરચાં શાકમાં ફાવતા હોય તો તમે આખા મરચાં પણ લઈ શકો છો, પણ આ રીતે પીસ કરીશું તો ગ્રેવીમાં એકદમ સરસ લાગશે, એટલા માટે હું પીસ કરી રહી છું. અને નાના બાળકો પણ આરામથી ખાઈ શકે એટલા માટે હું આ રીતે મરચાંને બે બે પીસમાં કરી રહી છું. એકદમ સરસ આપણા મરચાં તળાઈ ગયા છે અને મસાલો પણ બહાર નથી નીકળ્યો અને એકદમ સરસ ફૂલ મસાલાથી ભરેલા એવા આપણા મરચાં તળાઈ ગયા છે. હવે આપણે થોડું બે ટેબલ સ્પૂન જેટલું ઓઇલ ગરમ કરવા મૂક્યું હતું, તેમાં જીરું નાખ્યું. જીરું ફૂટે ત્યારબાદ આપણે તેમાં હિંગ નાખીશું. ત્યારબાદ આપણે લસણની કટકી અને કેપ્સિકમની થોડા નાના નાના પીસ કરી નાખ્યા છે તે સાંતળીશું. આ બંને વસ્તુ સતળાય ત્યારબાદ આપણે થોડા મીઠા લીમડાના ફ્રેશ ફ્રેશ પાન એડ કરી દઈશું. બધું જ થોડું એવું સતળાઈ જાય ત્યારબાદ આપણે જે ડુંગળીની પેસ્ટ કરીને રાખી છે તે એડ કરી દેવાની છે અને આપણે તેને મિક્સ કરી દઈશું. આ શાકમાં ડુંગળીની પેસ્ટનો સ્વાદ બહુ જ સરસ આવતો હોય છે, બહુ જ ટેસ્ટી એવો ટેસ્ટ આવે છે. તો જો તમને ડુંગળી ભાવતી હોય તો થોડી વધારે પણ લઈ શકો છો. ડુંગળી એકદમ સરસ સતળાઈ જાય, તેની બધી કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાંતળવાની છે. એકદમ સરસ આપણી ડુંગળી સતળાઈ ગઈ છે, તેની બધી કચાશ પણ દૂર થઈ ગઈ છે. હવે આપણે જે ટમેટાની પ્યુરી લીધી હતી તે એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે ટામેટાં સરસ ચડી જાય અને બધું તેલ ઉપર આવી જાય તેના માટે થોડું ડુંગળી અને ટામેટાના ભાગનું મીઠું એડ કરી દઈશું. અગાઉ મસાલામાં તો મીઠું એડ કર્યું જ છે, પણ ડુંગળી અને ટામેટા માટે આપણે થોડું મીઠું એડ કર્યું છે. થોડી હળદર એડ કરી દઈશું. બે ચમચી જેટલું ધાણા જીરું એડ કરી દઈશું. ત્યારબાદ એક ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું. સારી રીતે બધું જ મિક્સ કરી દઈશું.
એકદમ સરસ ગ્રેવી આપણી ચડી જાય ત્યારબાદ ટામેટાની કચાશ, ડુંગળીની કચાશ દૂર થઈ જાય ત્યારબાદ આ શાકમાં ટેસ્ટ વધારે એવો જે મસાલો છે, જે વધ્યો છે મસા મરચાં ભરતા, એ એડ કરી દઈશું. બધું જ સારી રીતે મિક્સ કરી દઈશું. સરસ એવું બધું સતળાઈ ગયું છે. આપણી ગ્રેવી પણ એકદમ ઘટ એવી થઈ ગઈ છે. ત્યારબાદ આ શાકનું ટેસ્ટ વધારતું અને શાકમાં મેઇન એવું દહીં, તો આપણે એક વાટકીથી થોડું ઓછું એટલે દહીં ઉમેર્યું છે. દહીં અહીંયા તમારે બહુ ખાટું નહીં, બહુ મોળું નહીં એવું લેવાનું છે અને એક વાટકી જેટલું ઉમેર્યું છે. એક વાટકી દહીં ઉમેર્યું છે તો તેની સામે એક વાટકી જ પાણી એડ કર્યું છે. બધું જ મિક્સ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને તેને થોડી વાર માટે આપણે એમ જ થવા દેવાનું છે. તમે જોઈ રહ્યા છો અહીંયા તેલ પણ ઉપર આવી ગયું છે અને એકદમ સરસ રીતે બધું જ એકબીજા સાથે મિક્સ થઈ ગયું છે. આ શાકમાં દહીંનો ટેસ્ટ બહુ સરસ લાગતો હોય છે. એકદમ ચટપટું, ટેસ્ટી, ટેંગી ટેસ્ટવાળું આપણું શાક બનીને તૈયાર થાય છે. આપણે જે બે પીસ કરીને મરચાં રાખ્યા છે તે એડ કરી દઈશું. તેને સારી રીતે મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણું આ બધું જ મરચાંમાં ગ્રેવી ભળી જાય તેના માટે આપણે થોડી વાર માટે તેને ઢાંકણ ઢાંકીને ફરી પાછું થવા દઈશું, જ્યાં સુધી આપણું તેલ બધું ઉપર આવી જશે. તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ બધું જ તેલ ઉપર આવી ગયું છે. શાક પણ એકદમ સરસ થઈ ગયું છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય, ખાવાનું મન થઈ જાય એવું આપણું આ શાક બની ગયું છે. બધું જ તેલ ઉપર આવી ગયું છે અને એકદમ ટેંગી, એકદમ ટેસ્ટી અને સ્પાઇસી એવું શાક આપણું રેડી થઈ ગયું છે. ઉપરથી ગરમા ગરમ ધાણા એડ કરી દઈશું અને ગરમા ગરમ સર્વ કરશો તો બે રોટલીની જગ્યાએ ચાર રોટલી તો ખવાઈ જ જવાની છે ફ્રેન્ડ્સ. તો તેને રોટલી, રોટલા કે રાઈસ જોડે ખાવાની ખરેખર ખૂબ મજા આવશે. ચોક્કસથી એકવાર તો ટ્રાય કરજો જ. મળીએ નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, thank you for watching.